નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, શું ક્યારેય તમારી સાથે એવું થયું છે કે એક અજાણી બિલાડી ન જાણે ક્યાંથી વારંવાર તમારા ઘરની ડેલી જ ઝાંખે છે? એક વાર, બે વાર, કેટલીક વાર. પહેલાં તો તમને આ એક સામાન્ય ઘટના લાગે છે, પરંતુ જ્યારે આ સિલસિલો થંભવાનું નામ નથી લેતો, તો મનમાં એક અનોખો પ્રશ્ન ઉઠે છે. આ માત્ર એક જાનવરનું આવવું-જવું કે પ્રકૃતિ તમને કોઈ ગહરું સંકેત મોકલી રહી છે? શું તમારા ઘરની ઊર્જામાં એવું કંઈક છે જે તમને ખેંચી લાવી રહ્યું છે, કે પછી તમારા પિતર, તમારા પૂર્વજ તમને કંઈક કહેવા માગે છે? આ રહસ્યને અનદેખા ન કરો, કારણ કે આજે હું જે તમને કહેવા જઈ રહ્યો છું તે તમારા જીવનની દિશા બદલી શકે છે. આ માત્ર એક બિલાડીની વાર્તા નથી, આ તમારા ભવિષ્યનું, તમારા ઘરની સુખ-શાંતિનું અને તમારા કર્મોનું આઈનું હોઈ શકે છે. અમારી સાથે આ યાત્રાના અંત સુધી રહો, કારણ કે જે જ્ઞાન આજે તમને મળશે તે અનમોલ છે. ચાલો આ રહસ્યની પરતોને એક-એક કરીને ખોલીએ. અમારા આસપાસનું જીવન, આ પ્રકૃતિ, આ બ્રહ્માંડ બધું એકબીજા સાથે જોડાયેલું છે. દરેક ઘટના પાછળ કોઈક ને કોઈક કારણ છુપાયેલું હોઈ શકે છે. અમે સામાન્ય મનુષ્ય અમારી રોજમર્રાની જિંદગીમાં એટલા ઉલઝી જઈએ છીએ કે આ સંકેતોને સમજી જ નથી શકતા. અમે તર્ક અને વિજ્ઞાનની દુનિયામાં જીવીએ છીએ, જ્યાં દરેક વસ્તુનું એક ભૌતિક પ્રમાણ જોઈએ છીએ. પરંતુ એક દુનિયા છે પણ જે છે અમારી આંખોથી પરે છે. તે તે છે ઊર્જાની દુનિયા, સંકેતોની દુનિયા, આધ્યાત્મિકતાની દુનિયા. અને આપણા પ્રાચીન હિન્દુ ધર્મમાં, શાસ્ત્રોમાં આ દુનિયાના રહસ્યોને સદીઓ પહેલાં જ ઉજાગર કરી દેવામાં આવ્યા હતા. અને તે જ આધ્યાત્મિક દુનિયાનો એક મહત્વપૂર્ણ હિસ્સો છે અમારા આસપાસ રહેતા જીવજંતુઓ. ગાય, કૂતરો, કાગડો, કીડી અને બિલાડી, આ માત્ર જાનવરો નથી, આ સંદેશવાહક છે. આ તે અદૃશ્ય શક્તિના દૂત છે જે અમને સમય સમય પર આવનારા સારા કે ખરાબ સમય વિશે સચેત કરે છે. આજે અમે વાત કરી રહ્યા છીએ બિલાડીની. એક એવું પ્રાણી જે સ્વતંત્ર છે, રહસ્યમય છે અને જેની છઠ્ઠી ઇન્દ્રિય ખૂબ જ તેજ છે. બિલાડીને ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ પહેલા જ થઈ જાય છે. તે નકારાત્મક અને સકારાત્મક ઉર્જાને તુરંત ઓળખી લે છે. તેથી જ્યારે એક બિલાડી તમારા ઘરને પોતાનું ઠિકાણું બનાવવાની કોશિશ કરે, વારંવાર તમારા દરવાજા પર દસ્તક આપે, તો તેને માત્ર એક સંયોગ માનીને ભૂલી ન જાઓ. આ એક ગહેરો સંકેત છે. આ એક નિમંત્રણ છે કે તમે તમે રોકો, વિચારો અને સમજો. સૌથી પહેલા તો આ સમજવું જરૂરી છે કે બિલાડીનો સંબંધ કયા દેવ શક્તિ સાથે છે. અમારા ધર્મમાં બિલાડીને દેવી ષષ્ઠીની સવારી માનવામાં આવે છે. દેવી ષષ્ઠી, જેને કાત્યાયનીનું જ એક રૂપ માનવામાં આવે છે, ભગવાન કાર્તિકેયની પત્ની છે. તેઓ સંતાનની રક્ષા કરનારી દેવી છે. તેઓ બાળકોને આરોગ્ય, દીર્ઘાયુ અને સૌભાગ્ય પ્રદાન કરે છે. જે ઘરમાં નાના બાળકો હોય છે અને ત્યાં બિલાડી આવીને શાંત ભાવથી બેસે બેસે કોઈને કષ્ટ ન આપે, તો આ એક અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે સ્વયં દેવી ષષ્ઠીની કૃપા તે ઘર પર અને તે ઘરના બાળકો પર બનેલી છે. તે બિલાડી તે ઘરની અને બાળકોની નકારાત્મક ઉર્જાઓથી રક્ષા કરવા માટે આવી છે. તે એક પ્રહરી જેવી છે, જેને સ્વયં દેવીએ મોકલી છે. તો આગલી વાર જ્યારે તમારા ઘરમાં બિલાડી આવે અને તમારા બાળકોની આસપાસ ફરે, તો તેને દુત્કારીને ભગાડી ન ભગાડો નહીં. તેને ધ્યાનથી જુઓ. શું તે શાંત છે? શું તે બાળકોને જોઈને એક મમતામયી ભાવથી ગુરગુરા રહી હે રહી છે? જો હા, તો સમજો તમારું ઘર અને તમારા બાળકો દૈવી સંરક્ષણમાં છે. આ એક આશીર્વાદ છે. પરંતુ પરંતુ વાર્તા અહીં જ સમાપ્ત થતી નથી. આ તો રહસ્યનું માત્ર એક પાસું છે. બિલાડીનો સંબંધ માત્ર દેવી ષષ્ઠી સાથે જ નહીં, પરંતુ ધનની દેવી માતા લક્ષ્મી સાથે પણ જોડવામાં આવે છે. પરંતુ અહીં એક ખૂબ મોટો વિરોધાભાસ છે. એક ખૂબ મોટું રહસ્ય છે, જેને સમજવું અત્યંત આવશ્યક છે. સામાન્ય રીતે આ માનવામાં આવે છે કે દીપાવલીની રાત્રે જો ઘરમાં બિલાડી પ્રવેશ કરી જાય તો આ ખૂબ જ શુભ થાય છે. આ મા લક્ષ્મીના આગમનનો સંકેત છે. તે દિવસે બિલાડીનું દેખાવું સાક્ષાત ધન અને સમૃદ્ધિના આવવાની સૂચના આપે છે. પરંતુ, અને આ એક ખૂબ મોટો પરંતુ છે, જો જો તે જ બિલાડી તમારા ઘરમાં રોજ-રોજ આવવા લાગે, તમારા ઘરમાંથી દૂધ પી જાય અથવા રસોડામાં રાખેલું ભોજન ખાઈને જૂઠું કરી દે તો તેને અશુભ માનવામાં આવે છે. આ દરિદ્રતાનું સંકેત હોઈ શકે છે. તેનો અર્થ આ એનો અર્થ આ લગાવવામાં આવે છે કે તમારા ઘરની સકારાત્મક ઊર્જા અને સમૃદ્ધિનું ક્ષય થઈ રહ્યું છે. તમારા ઘરમાં લક્ષ્મી ટકી નથી રહી. જેમ બિલાડી ચોરીછૂપે આવીને તમારા ભોજનને જૂઠું કરી જાય છે, તેમ જ તમારી તમારી જમા કરેલી પૂંજી, તમારી મહેનતની કમાણી કોઈને કોઈ વ્યર્થ કરવામાં વ્યર્થ કામમાં ખર્ચ થતી જાય છે. બીમારીઓ પર ખર્ચાય, વિવાદોમાં અથવા કોઈ ધોકાની વજહથી તમારું ધન પાણીની જેમ વહી જશે. તમે વિચારતા હશો કે આ કેવો વિરોધાભાસ છે? એક તરફ બિલાડી લક્ષ્મીનું પ્રતીક છે અને બીજી તરફ દરિદ્રતાનું. આ રહસ્યને કેવી રીતે સમજવું સમજીએ? સમજવાની કુંજી બિલાડીના વ્યવહાર અને તેના આવવાના સમયમાં છુપાયેલી છે. જો બિલાડી માત્ર તમારા ઘરના આંગણા સુધી આવે છે, બહાર જ બેસે છે અને શાંત રહે છે, તો આ શુભ છે. આ બહારી નકારાત્મક ઉર્જાને તમારા ઘરમાં પ્રવેશ કરવાથી રોકી રહી છે. તે એક ઢાલ જેવી કામ કરી રહી છે. પરંતુ જો તે ઘરના અંદર ઘૂસીને, ખાસ કરીને રસોડા ઘરમાં જઈને ઉપદ્રવ કરે, ખાવાની વસ્તુઓ પાડે, જૂઠું કરે, તો આ એક ચેતવણી છે. આ સંકેત છે કે તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ છે અથવા તમારા કર્મોમાં કોઈ એવી ત્રુટિ થઈ રહી છે, જેના કારણે લક્ષ્મી તમારાથી રૂઠી રહી છે. હવે વાત કરીએ એક એવા વિષયની જે તમારા ઘરમાં સિંહરણ પેદા કરી રહી છે.
બિલાડીનો સંબંધ માત્ર દેવી-દેવતાઓ સાથે જ નહીં પરંતુ પિતૃઓ સાથે એટલે કે અમારા પૂર્વજોની આત્માઓ સાથે પણ થાય છે. અમારા શાસ્ત્રો કહે છે કે જ્યારે અમારા પૂર્વજો અમને કંઈક કહેવા માંગે છે અથવા જ્યારે તેઓ અતૃપ્ત હોય છે, તો તેઓ કોઈ જીવના માધ્યમથી અમને પહોંચવાનો પ્રયાસ કરે છે. કાગડો અને કૂતરો તેના સૌથી સામાન્ય ઉદાહરણ છે, પરંતુ બિલાડી પણ આ બિલાડી પણ આ કડીમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. જો તમારા ઘરમાં એક બિલાડી વારંવાર આવી રહી છે અને ખૂબ જ શાંત અને દુઃખી, નારાજ આવે છે અથવા એકટક તમને જોતી રહી છે, તો આ સંભવ છે કે તમારા પિતર તમારી પાસેથી કંઈક માગી રહ્યા છે. સંભવ છે કે તેઓ ભૂખ્યા હોય, તરસ્યા હોય અથવા તેમની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય. તેઓ તે બિલાડીના રૂપમાં આવીને તમારી પાસેથી ભોજન અને જળની અપેક્ષા કરી રહ્યા છે. આ એક સંકેત છે કે તમારે તમારા પિતૃઓના નિમિત્તે શ્રાદ્ધ, તર્પણ અથવા દાન-પુણ્ય કરવું જોઈએ. અમાવસ્યાના દિવસે અથવા પિતૃ પક્ષમાં તમારે બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને ગરીબોને દાન આપવું જોઈએ. તે બિલાડીને ધુતકારો નહીં, તેને સન્માનપૂર્વક ભોજન અને જળ આપો. એવું કરવાથી તમારા પિતૃઓની આત્માને શાંતિ મળશે અને તેઓ તમને ભરપૂર આશીર્વાદ આપશે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં આવી રહેલી કેટલીક અડચણો આપમેળે જ દૂર થઈ જશે. આ એક એવું લેણદેણ છે જેને સમજવું ખૂબ જ જરૂરી છે. અમે જે પણ અમારા પૂર્વજોને આપીએ છીએ તે હજાર ગણું થઈને આપણી પાસે પાછું આવે છે. હવે અમે આ રહસ્યને વધુ ગહરું કરીએ છીએ અને વાત કરીએ છીએ બિલાડીના રંગની. દરેક રંગની બિલાડીનું પોતાનું એક અલગ અલગ સંકેત હોય છે. જો તમારા ઘરમાં એક કાળી બિલાડી વારંવાર આવી રહી તો આવી રહી છે, તો અક્સર લોકો ડરી જાય છે. કાળી બિલાડીને અશુભતા, તંત્ર-મંત્ર અને નકારાત્મક શક્તિઓ સાથે જોડવામાં આવે છે. તેને શનિ અને રાહુ જેવા ગ્રહોનું પ્રતીક પણ માનવામાં આવે છે. આ માન્યતા કેટલીક હદ સુધી સાચી પણ છે. કાળી બિલાડીનું વારંવાર ઘરમાં આવવું આ સંકેત આપી શકે છે કે તમારા ઘર પર કોઈની ખરાબ નજર છે અથવા કોઈ નકારાત્મક શક્તિ તમારા ઘરમાં પ્રવેશ કરવાનો પ્રયાસ કરી રહી છે.
આ આવનારા કોઈ સંકટ, બીમારી અથવા ધન હાનિનું પણ સૂચન હોઈ શકે છે. પરંતુ અહીં પણ એક બીજું પાસું છે. તંત્ર શાસ્ત્રમાં કાળી બિલાડીને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. તે નકારાત્મક ઉર્જાને શોષી લેવાની અદ્ભુત ક્ષમતા રાખે છે. સંભવ છે કે તે કાળી બિલાડી તમને કોઈ આવનારા મોટા સંકટથી બચાવવા માટે આવી હોય આવી હોય. તે તમારા ઘરની નકારાત્મકતાને પોતાના પર લઈ પર લઈ રહી હોય, જેથી તમે અને તમારું કુટુંબ સુરક્ષિત રહો. તે એક અદૃશ્ય કવચ જેવી તમારી રક્ષા કરી રહી હોય. તો કેવી રીતે જાણીએ કે કાળી બિલાડીનું આવવું શુભ છે કે અશુભ છે? તેનું ઉત્તમ પણ તેનું ઉત્તર પણ તેના વ્યવહારમાં છે. જો કાળી બિલાડી ઘરમાં આવીને લડે છે, ભયંકર અવાજો કાઢે છે અથવા તમારો રસ્તો કાપી જાય, તો આ નિશ્ચિત રૂપે એક અશુભ સંકેત છે. તમારે સાવધાન થઈ જવું જોઈએ. તમારે સાવધાન થઈ જવું જોઈએ અને તમારા ઈષ્ટદેવની પૂજા અર્ચના વધારી દેવી જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ એવી સ્થિતિમાં ખૂબ જ લાભકારી થાય છે. પરંતુ જો તે જ કાળી બિલાડી તમારા ઘરમાં આવીને ચૂપચાપ એક ખૂણામાં બેસી જાય, શાંત રહે અને કોઈને કોઈ હાનિ ન પહોંચાડે, તો સમજી સમજી લો કે તે તમારી રક્ષા કરે છે. તે શનિદેવનો સંદેશ લઈને આવી છે કે તેઓ તમારી રક્ષા કરી રહ્યા છે. બશર્તે તમે ન્યાય અને ધર્મના માર્ગ પર ચાલતા રહો. એવી બિલાડીને ભોજન અવશ્ય કરાવો. આ શનિ અને રાહુના દુષ્પ્રભાવને શાંત કરવાનો એક અચૂક ઉપાય હોઈ શકે છે. હવે વાત કરીએ સફેદ બિલાડીની. સફેદ રંગને પવિત્રતા, શાંતિ અને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પૂરી રીતે સફેદ બિલાડીનું આગમન થાય છે, તો આ અત્યંત શુભ સંકેત છે. આ તે વાતનું સૂચક છે કે તમારા જીવનમાંથી નકારાત્મકતાનો દોર સમાપ્ત થવાનો છે. તમારા ઘરમાં સુખ શાંતિનો વાસ થશે. એટલા કામ બનવા અટકેલા કામ બનવા લાગશે. જો ઘરમાં કોઈ લાંબા સમયથી બીમારી કોઈ લાંબા સમયથી બીમાર છે, તો તેનો તેની આરોગ્યમાં સુધારો થઈ શકે છે. સફેદ બિલાડીનું આવવું ઘરમાં સકારાત્મક ઉર્જાના પ્રવાહને વધારી દે છે અને આ વિવાહ જેવા માંગલિક કાર્યોના થવાનું પણ સંકેત આપે છે.
તેને ક્યારેય ઘરમાંથી ભગાડવું ન જોઈએ, પરંતુ તેને પ્રેમથી રાખવું જોઈએ. જો તમારા ઘરમાં ભૂરા રંગની અથવા ચિત્ર ચિત્રકાબરી બિલાડી આવે તો આ એક મિશ્રિત સંકેત થાય છે. આ જીવનમાં આવનારા ઉતાર-ચઢાવને દર્શાવે છે. તેનો અર્થ છે કે આવનારા સમયમાં કેટલીક સારી ખબરો પણ મળી શકે છે અને કેટલીક કેટલીક પડકારોનો સામનો પણ કરવો પડી શકે છે. આ તમને સચેત કરે છે કે જીવન એક સીધી રેખામાં નથી ચાલતું, તેથી દરેક પરિસ્થિતિ માટે તૈયાર રહો. એક અન્ય ખૂબ મહત્વપૂર્ણ સંકેત છે જે પર ધ્યાન આપવું આવશ્યક છે. તે છે બિલાડીનું રડવું. જો તમારા ઘરની આસપાસ અથવા તમારા ઘરમાં ઘૂસીને કોઈ બિલાડી જોર-જોરથી અને ખૂબ જ કરુણ સ્વરમાં રડી રહી છે, તો તેને એક ખૂબ જ ગંભીર અને અશુભ સંકેત માનવામાં આવે છે. કહેવાય છે કે બિલાડીનું રડવું તે ઘરના કોઈ સભ્ય પર આવનારા ભારે સંકટની સૂચના આપે છે. આ કોઈ અપ્રિય ઘટના, આરોગ્ય સંબંધિત ગંભીર સમસ્યા અથવા કોઈ મોટી અનહોનીનું પૂર્વ સંકેત હોઈ શકે છે. બિલાડીની છઠ્ઠી ઇન્દ્રિય ખૂબ પ્રબળ હોય છે અને તે આવનારા દુર્ભાગ્યને પહેલા જ પહેલા જ ભાંપી લે છે અને પોતાના રડવાના માધ્યમથી અમને સચેત કરે છે. એવી સ્થિતિમાં મનને શાંત રાખીને ઈશ્વરની શરણમાં જવું જોઈએ અને કુટુંબની સુરક્ષા માટે પ્રાર્થના કરવી જોઈએ. તેના તેના બરાબર વિરુદ્ધ જોઈ વિરુદ્ધ જો કોઈ બિલાડી તમારા ઘરમાં આવીને બાળકોને જન્મ આપે છે, તો આ સૌભાગ્યનું ચરમ સંકેત છે. તેનાથી વધુ શુભ અને કંઈ નથી હોઈ શકતું. તેનો અર્થ છે કે તમારા ઘરની ઊર્જા એટલી સકારાત્મક અને પવિત્ર છે કે તે જીવે પોતાના બાળકોને જન્મ આપવા માટે સૌથી સુરક્ષિત સ્થાન તમારા ઘરને જ પસંદ કર્યું. આ તે વાતનું પ્રતીક છે કે તમારા ઘરમાં જલ્દી જ કોઈ ખૂબ મોટી ખુશ ખબર આવવાની છે. આ ધન-ધાન્યમાં વૃદ્ધિ, સંતાન પ્રાપ્તિ અથવા કોઈ મોટા અટકેલા કામના બનાવનું બનવાનું સ્પષ્ટ સંકેત છે. જે ઘરમાં બિલાડી બાળકો આપે છે તે ઘરમાં મા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે અને સુખ સમૃદ્ધિ આપમેળે ખેંચાઈને આવે છે. એવામાં બિલાડી અને તેના બાળકો માટે ભોજન અને સુરક્ષાનું યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. તેમની સેવા કરવાથી તમને અનગિનત પુણ્યની પ્રાપ્તિ થાય છે. હવે કેટલીક વધુ ગહીર વાતો પર આવીએ છીએ. ક્યારેક બિલાડીનો વ્યવહાર ખૂબ અજીબ હોઈ શકે છે, જેમ કે ઘરમાં આવીને કોઈ એક ખાસ જગ્યા પર જ બેસવું અથવા કોઈ એક ખાસ વ્યક્તિની જ પાસે જવું. તેને પણ સમજો. જો બિલાડી ઘરના બ્રહ્મ સ્થાન એટલે કે ઘરના વચ્ચેના હિસ્સામાં આવીને બેસે તો આ સંકેત છે કે તમારા ઘરની ઊર્જા સંતુલિત છે. પરંતુ જો તે કોઈ એવા ખૂણામાં જઈને છુપાય છુપાય છે જ્યાં અંધારું રહે અથવા જ્યાં તમે કબાટ વગેરે રાખો છો, તો આ તે સ્થાન પર નકારાત્મક ઉર્જાના જમા થવાનો સંકેત છે. તમારે તે સ્થાનની તુરંત સફાઈ તુરંત સાફ-સફાઈ કરવી જોઈએ, ત્યાં ગંગાજળ છાંટવું જોઈએ અને ધૂપ ધૂપબત્તી બતાવવી જોઈએ. જો બિલાડી ઘરના કોઈ બીમાર સભ્યની પાસે જઈને વારંવાર બેસે છે તો તેના બે અર્થ હોઈ શકે છે. અથવા તો તે વ્યક્તિની બીમારીને તેની નકારાત્મક ઉર્જાને પોતાના પર ખેંચી રહી છે, તેની મદદ કરવાની કોશિશ કરી રહી છે અથવા પછી આ એક અશુભ સંકેત પણ હોઈ શકે છે કે તે વ્યક્તિનું કષ્ટ વધવાનું છે. તેનો નિર્ણય કરવા માટે તમારે બાકી પરિસ્થિતિઓ અને તમારા વિવેકનો ઉપયોગ કરવો પડશે. એક અન્ય માન્યતા છે જેના અનુસાર જો તમે સૂતા હોવ અને બિલાડી આવીને તમારું માથું ચાટવા લાગે તો આ સરકારી મામલાઓમાં સરકારી મામલાઓમાં ફસાવાનો સંકેત હોઈ શકે છે. જો પગ ચાટે તો આ ભવિષ્યમાં કોઈ નાની-મોટી બીમારીનો અને જો તમારા પગને લાંઘીને ચાલી જાય તો આ કોઈ કષ્ટના કષ્ટના આવવાનો સંકેત હોઈ શકે છે. આ બધી લોકમાન્યતાઓ છે જેનો આધાર અનુભવ અને અવલોકન રહ્યો છે. તો હવે સવાલ આ ઉઠે છે કે જો બિલાડીનું ઘરમાં આવવું અશુભ અશુભ સંકેત આપી રહ્યું હોય તો શું કરવું જોઈએ? શું તમે શું તેને મારવું અથવા કષ્ટ આપવું યોગ્ય છે? ના, બિલકુલ નહીં. હિન્દુ ધર્મમાં કોઈ પણ જીવને કષ્ટ આપવું પાપ માનવામાં આવે છે. બિલાડી તો સ્વયં દેવીનું સ્વરૂપ છે, એક સંદેશવાહક છે જે છે. જો તે તમને કોઈ અશુભ સંકેત આપી આપી પણ રહી છે તો તેમાં તેનો કોઈ દોષ નથી. તે તો માત્ર પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે. તેને સચેત કરી રહી છે. તમને સચેત કરી રહી છે. તેને કષ્ટ આપવાથી તમે વધુ પાપના ભાગીદાર બનશો અને તમારા દુર્ભાગ્યને કેટલીય ગણું વધારી લેશો. સાચો તરીકો આ છે કે તમે તેના સંકેતને સમજો અને તેનું નિવારણ કરો. જો તમને લાગે કે બિલાડીનું આવવું કોઈ નકારાત્મક શક્તિ અથવા પિતૃ દોષનો સંકેત છે, તો સૌથી પહેલા તમારા ઘરમાં નિયમિત રૂપે પૂજા-પાઠ શરૂ કરો. સવારે-સાંજે ઘીનો દીપક પ્રગટાવો, ગુગળ અથવા કપૂરની ધૂની આપો. હનુમાન ચાલીસા અથવા દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. તમારા ઘરને સ્વચ્છ રાખો. અમાવસ્યાના દિવસે પિતૃઓના નિમિત્તે ભોજન કરાવો અને તેને કોઈ જાનવરને, ખાસ કરીને કૂતરા અથવા કાગડાને ખવડાવો. તમે બિલાડીને પણ દૂધ અથવા ભોજન આપી શકો છો. એવું કરવાથી પિતૃ દોષ શાંત થાય છે. જો તમને લાગે છે કે ધનની હાનિ થઈ રહી છે, તો શુક્રવારના દિવસે મા લક્ષ્મીની પૂજા કરો અને કોઈ નાની કન્યાને ખીર ખવડાવો. તમારા ઘરના મુખ્ય દ્વારને હંમેશા સાફ-સુથરો રાખો. સંક્ષેપમાં, બિલાડીને દોષ આપવાના બદલે તેના બદલે તેના દ્વારા લાવેલા સંદેશને સમજીને તમારા કર્મો, તમારા ઘરની ઊર્જા અને તમારી સ્પિરિચ્યુઅલ સાધનાને સુધારવાનો પ્રયાસ કરો. બિલાડી તો એક આઈનો બિલાડી તો એક આઈનો છે જે માત્ર તમને તમારી તસવીર બતાવી રહી છે. તસવીર ખરાબ છે તો આઈનાને તોડવાથી કંઈ નહીં થાય. તમારે પોતાને તમારે પોતાને જ સંવારવું પડશે. આ પૂરું બ્રહ્માંડ એકબીજા સાથે વાત કરે છે. હવાઓ વાત કરે છે, પાણી વાત કરે છે, અગ્નિ વાત કરે છે અને જીવજંતુઓ અમારા સૌથી નજીકના સંદેશ સંદેશવાહક છે. તેની ભાષાને સમજવું જ સાચું જ્ઞાન છે. જ્યારે તમે પ્રકૃતિના આ નાના-નાના સંકેતો પર ધ્યાન આપવાનું શરૂ કરો છો, તો તમારા જીવન જીવવાનો નજરિયો જ બદલાઈ જાય છે. તમને દરેક ઘટનામાં એક ગહરો અર્થ દેખાવા લાગે છે.
તમે એકલા નથી રહેતા. આ પૂરી સૃષ્ટિ દરેક ક્ષણ તમારું માર્ગદર્શન કરવા માટે તૈયાર રહે છે. તેથી આગલી વાર જ્યારે તમે જ્યારે તે રહસ્યમય બિલાડી તમારા દરવાજા પર આવે, તો તેને જોઈને ગભરાશો અથવા ક્રોધિત ન થાઓ. એક ક્ષણ રોકાઈ જાઓ, તેની આંખોમાં ઝાંખો, તેના શાંત અથવા અશાંત વ્યવહારને મહેસૂસ કરો. તે તમારી પાસેથી કંઈક કહી રહી છે. તે તમારા માટે એક ગહરું અનહાર અનકહા સંદેશ લઈને આવી છે. તે સંદેશને સમજવાનો પ્રયાસ કરો, કારણ કે સંભવ છે કે તે તે જ સંદેશ તમારા જીવનના કોઈ બંધ દરવાજાને ખોલવાની ચાવી હોય. તે જ સંદેશ તમને કોઈ આવનારા તોફાનની તોફાનથી બચવાનો સંકેત હોય. અને સંભવ છે તે સ્વયં સૌભાગ્યનું રૂપ ધારણ કરીને તમારી દહેલીજ પર ઊભી રહી ઊભી હોય. જીવન રહસ્યોથી ભરેલું છે, અને આ રહસ્યોને જે સમજી લે છે તે જ જ્ઞાની કહેવાય છે. મને આશા છે કે આજની આ માહિતીએ તમારા મનમાં ચાલી રહેલી કેટલીક શંકાઓનું સમાધાન કર્યું હશે અને તમને એક નવી દ્રષ્ટિ આપી હશે. જ્ઞાન જ અસલી શક્તિ છે, જે અમને જ્ઞાન અજ્ઞાનના અંધકારમાંથી કાઢીને સત્યના પ્રકાશ તરફ લઈ જાય છે. જો તમને આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.